નમસ્કાર મિત્રો મિત્રો રેશનકાર્ડ ધારકો માટે મહત્વના ન્યૂઝ આવી રહ્યા છે. મિત્રો, જે આપણા પુરવઠા મંત્રી છે કુંવરજી બાવળિયા દ્વારા એક સંદેશ મોકલવામાં આવી રહ્યો છે કે રેશનકાર્ડ ધારકોને e-kyc બાબતે પ્રજાજોગ મહત્વની જાણકારી. તો મિત્રો, એમને મહત્વની જાણકારી એમને આપી છે. એમના જે ટ્વિટર હેન્ડલ પર છે એમને એક આ પોસ્ટ મૂકી છે, તો એમાં શું શું માહિતી આપી છે એના વિશે આપણે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છે. મિત્રો, વિડીયો લાસ્ટ સુધી જોજો, ચેનલ પર નવા હોય તો ચેનલ પર સબસ્ક્રાઇબ કરી લેજો. તો સૌથી પહેલા મિત્રો, આપણે એક નંબર પર અહીંયા જોઈ શકીએ છીએ કે રાજ્યના તમામ રેશનકાર્ડ ધારકોને વિનંતી કે જે લાભાર્થીઓનું e-kyc બાકી છે તેઓ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ બાદ પણ મળવાપાત્ર અનાજ યથાવત મળશે, તેમાં કોઈ ઘટાડો નહીં થાય કે બંધ નહીં થાય. તો મિત્રો, ઘણા અફવાઓ આવી રહી હતી, ન્યૂઝ આવી રહ્યા હતા કે જેમને e-kyc એકત્રીસ ડિસેમ્બર સુધી નહીં હોય એમને અનાજ મળશે નહીં. પરંતુ મિત્રો, અહીંયા તમને જોઈ શકો છો આ પોસ્ટમાં ચોખ્ખું લખેલું છે કે જો તમારું e-kyc એકત્રીસ ડિસેમ્બર સુધી થાય નહીં તો પણ તમને અનાજ મળવા પાત્ર રહેશે, એમાં કોઈ પણ ઘટાડો નહીં થાય અથવા તો બંધ પણ નહીં થાય. આ મિત્રો કુંવરજી બાવળિયા જે છે એમને જણાવ્યું છે કે કોઈએ ગભરાવાની જરૂર નથી, તમને અનાજ મળતું રહેશે. હવે આપણે બીજા નંબર પર જોઈએ તો બીજા નંબર પર અહીંયા તમે જોઈ શકો છો કે આ જ રીતે સરકારશ્રીની અન્ય યોજનાઓનો લાભ પણ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ બાદ મળતો રહેશે. એટલે કે બીજી ઘણી બધી યોજનાઓ સરકાર મૂકી છે, અમલમાં છે, તો એ યોજનાઓનો પણ લાભ મળતો રહેશે એકત્રીસ ડિસેમ્બર પછી. ત્યારબાદ ત્રીજા નંબર પર જોઈએ કે આથી e-kyc માટે બાકી રહેતા તમામ રેશનકાર્ડ ધારકોને અફવાઓથી ગેરમાર્ગે ન દોરાવા તથા બિનજરૂરી ગભરાટથી દૂર રહેવા વિનંતી છે. તો મિત્રો, એમને વધુમાં જણાવ્યું છે કે જે અફવાઓ છે, ગેર અફવાઓ છે, તો ગેરમાર્ગે ના દોરાતા, કારણ કે જો તમારા પાંચ વર્ષથી નાના બાળકનું હાલ e-kyc થઈ નથી રહ્યું, તો એટલા માટે જો એમનું નામ કમી થવાનું નથી, એમનું નામ રહેશે અને એમનું અનાજ પણ મળતું રહેશે એવું એમણે જણાવ્યું છે. મિત્રો, આગળ આપણે જોઈએ તો ચાર નંબરમાં આપણે આગળ જોઈએ તો રેશન કાર્ડમાં e-kyc માટે સરકારી કચેરીમાં જવાના બદલે આપ ઘરે બેઠા my ration application mobile એપ્લિકેશનથી સરળતાથી e-kyc કરી શકો છો. એટલે કે મિત્રો, એમને જણાવ્યું છે કે my ration application હાલ સરકાર દ્વારા મૂકવામાં આવી છે, જેના દ્વારા તમે ઘરે બેઠા e-kyc કરી શકો છો. તો ઓફિસના ધક્કા ખાવા એના કરતો my ration application download કરી એમાંથી તમે ઘરે બેઠા સરળતાથી e-kyc કરી શકો છો. પાંચમા નંબર પર એમને જણાવ્યું છે રેશન કાર્ડમાં e kyc માટે આપના તથા કુટુંબના તમામ સભ્યોના આધાર કાર્ડમાં સરનામા, મોબાઈલ નંબર જેવી વિગતો અદ્યતન હોવી જરૂરી છે. એટલે કે મિત્રો, તમારે જો રેશન કાર્ડનું e-kyc કરાવવું હોય તો તમારું જે આધાર કાર્ડમાં છે સભ્યનું નામ કમ્પ્લીટ હશે તો જ e-kyc થશે. અમુક વાર એવું થતું હોય છે કે તમારા જે આધાર કાર્ડમાં નામ અલગ હોય છે, રેશન કાર્ડમાં નામ અલગ હોય છે, તો એને અદ્યતન કરી લેવું જોઈએ અથવા તો સુધારો વધારો કરી લેવો જોઈએ. ઓકે, બીજું આપણે આગળ જોઈએ કે આધાર કાર્ડમાં જે સુધારા છે એના માટેની જાણકારી પણ અહીંયા આપેલી છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આધાર કાર્ડમાં સરનામામાં સુધારો ઘરે બેઠા થઈ શકે છે. આ માટે યુઆઈડીએઆઈની website W W W U I D A I dot G O V dot in પર માય આધાર વિકલ્પ પસંદ કરો. આધાર કાર્ડમાં ફેરફાર કરવા પાત્ર વિગતો પસંદ કરી જરૂરી દસ્તાવેજ દસ્તાવેજ અપલોડ કરો. આધાર કાર્ડમાં મોબાઈલ નંબરના સુધારા માટે આપ નજીકની પોસ્ટ ઓફિસ, બેંક, ઈ ગ્રામ કેન્દ્ર, ઝોનલ કચેરી અથવા તો જનસેવા કેન્દ્ર પર જઈ સુધારો કરી શકો છો. મિત્રો, આપના નજીકની આધાર કેન્દ્રની જાણકારી આપ Bhuvan app three N R S C dot G O V dot in Aadhaar portal પરથી મેળવી શકો છો. મિત્રો, તો તમે અહીંયા જોઈ શકો છો કે આપના રેશન કાર્ડને લગતી કોઈ પણ મળવાપાત્ર અનાજ અંગેની વિશેષ જાણકારી માટે my ration mobile application Google Play Store પરથી અથવા ક્યુઆર કોડ સ્કેન કરી ડાઉનલોડ કરવા વિનંતી છે. શ્રી કુંવરજી બાવળિયા. તો મિત્રો, તમે જોઈ શકો છો આટલી જાણકારી, આટલી પોસ્ટમાં આટલી બધી જાણકારી આપી છે કે તમે જો રેશન કાર્ડની e-kyc નહીં કરી હોય છતાં પણ તમને એકત્રીસ ડિસેમ્બર પછી પણ જે અનાજ મળે છે, મફતમાં ઘઉં ચોખા મળે છે, એ મળતું રહેશે, કોઈ ગભરાવાની જરૂર નથી. તો બસ મિત્રો, વિડીયોમાં આટલું જ હતું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલ પર સબસ્ક્રાઈબ કરી લેજો.